નમસ્તે મિત્રો, પવિત્ર બારસના જય શ્રી કૃષ્ણ, 12 મહિનાના વધામણા. મુંબઈથી Hotline News માટે હું સંજય શાહ અને આજે આપણે વાત કરવાની છે બોલિવૂડની. હા, 15 ઓગસ્ટ બોલિવૂડ માટે મોટું વીકેન્ડ, આપણા સૌના માટે પણ. અને આ વીકેન્ડ પર બોલિવૂડ માટે સારા અને માઠા બંને સમાચાર ભેગા આવ્યા છે. ત્રણ ફિલ્મો આ અઠવાડિયે રિલીઝ થઈ. અક્ષય કુમારની ખેલ ખેલ મેં, જેના દિગ્દર્શક મુદસ્સર અઝીઝ છે, જોન અબ્રાહમની વેદા, જે બનાવી છે નિખિલ અડવાણીએ, અને અમર કૌશિક ડિરેક્ટેડ સ્ત્રીનો ભાગ બીજો. મિત્રો, આ અઠવાડિયું રસપ્રદ એટલે છે કારણ કે આ ત્રણે ત્રણ ફિલ્મોને વિવેચકોએ અને દર્શકોએ એક હદ સુધી વખાણી છે. મુદ્દે ત્રણે ત્રણ ફિલ્મોના રિપોર્ટ્સ પ્રમાણમાં સારા છે, એમના પર માછલા નથી ધોવાયા. છતાં પરિસ્થિતિ બહુ વિચિત્ર છે બોક્સ ઓફિસ પર, કારણ કે શ્રદ્ધા કપૂર, રાજકુમાર રાવ, પંકજ ત્રિપાઠી, વિજય રાઝ જેવા કલાકારો ધરાવતી સ્ત્રીએ બોલિવૂડ પર બાકીની બંને ફિલ્મોના સુપડા સાફ કરી નાખ્યા છે. અને કઈ હદે, જે હદે આ ફિલ્મ સફળ થશે એવું કોઈએ ધાર્યું નહીં હોય, કદાચ એના મેકર્સે પણ નહીં ધાર્યું હોય. પેઇડ પ્રિવ્યૂ એટલે ફિલ્મના અધિકૃત રિલીઝ થવા પહેલાં દર્શકો માટે ટિકિટ ખર્ચીને પ્રિવ્યૂ જોવાની જે સગવડ બોલિવૂડમાં હોય છે, એમાં રૂપિયા 8 કરોડ આ ફિલ્મે બનાવ્યા. ત્યાંથી લઈને પહેલા 2 દિવસમાં આ ફિલ્મે 118 કરોડ રૂપિયા બોક્સ ઓફિસ પરથી ઉસેડી લીધા છે. 118 કરોડ રૂપિયા બહુ કહેવાય, હાલની પરિસ્થિતિમાં તો કમાલ કહેવાય, કારણ કે છેલ્લા કેટલાય સમયથી આપણી હિન્દી ફિલ્મો બહુ ખરાબ રીતે બોક્સ ઓફિસ પર પીટાઈ રહી છે. સ્ત્રીએ આટલું બધું નાણું ઉસેડીને બોલિવૂડની સૌથી મોટું ઓપનિંગ ધરાવતી ફિલ્મોમાં ચોથું સ્થાન મેળવી લીધું છે અને પ્રભાસ, અમિતાભ બચ્ચન, દીપિકા પદુકોણની કલ્કીને પણ પાછળ મૂકી દીધી છે. સ્ત્રી જેવી એક સાધારણ બજેટની અને મોટા હીરો વગરની ફિલ્મ જ્યારે આવું કરે ત્યારે ખરેખર સરાહના કરવી જ પડે અને આશ્ચર્ય પણ થાય. આ આખી જોનર, સ્ત્રી ફિલ્મ જેમાં જે જોનરનો ભાગ છે, જે પ્રકાર છે ફિલ્મનો, તરે છે, એની ઇનફેક્ટ બોલિવૂડમાં શરૂઆત પણ 2018માં આ ફિલ્મના પહેલા ભાગથી જ થઈ હતી. એની પહેલાં હોરર કોમેડીના આવા સુંદર મિશ્રણવાળી ફિલ્મો આપણે ત્યાં લાંબા સમયથી બનતી નહોતી.
અમર કૌશિકે શ્રદ્ધા કપૂર જેવી અભિનેત્રી પર, રાજકુમાર રાવ પર દાવ ખેલીને સ્ત્રી બનાવી અને એનો પહેલો ભાગ પણ સુપરહિટ હતો. બીજા ભાગે તો પહેલા ભાગ કરતાં પણ સારું પરફોર્મન્સ કર્યું છે. આપણે જાણીએ છીએ કે અક્ષય કુમારની ફિલ્મો છેલ્લા થોડા વખતથી એક પછી એક, એક પછી એક બોક્સ ઓફિસ પર પીટાઈ રહી છે. ખેલ ખેલ મેં સાથે પણ આવો જ કંઈક ખેલ થઈ રહ્યો છે, કારણ કે આજે 2 દિવસ બોક્સ ઓફિસ પર એને થઈ ગયા છે, એ પછી પણ આ ફિલ્મ હજી સાતેક કરોડ રૂપિયા માંડ કમાઈ શકી છે. જોકે આ ફિલ્મને એટલી વગોવવામાં નથી આવી જેટલી અક્ષય કુમારની પાછલી થોડીક ફિલ્મોને વગોવવામાં આવી હતી. ઉપરાંત જ્યારે ખેલ ખેલ મેં એની વાત કરીએ ને, ત્યારે એક સુંદર વાત આપણે યાદ કરવી પડે આ ફિલ્મ સાથે જોડાયેલી એની ઓરિજિનલ ફિલ્મની. હા, ખેલ ખેલ મેં મૂળે એક ઇટાલિયન ફિલ્મ પરફેતી સ્કોનોશુતી એની રીમેક છે. આપણે શા માટે આનો ઉલ્લેખ કરીએ છીએ, પૂછો? એનું કારણ છે, આ પરફેતી સ્કોનોશુતી જે ફિલ્મ છે ને, એના નામે એક વિશ્વ રેકોર્ડ બોલે છે. એ રેકોર્ડ એવો છે, આ ઓરિજિનલ ઇટાલિયન ફિલ્મ પરથી અત્યાર સુધીમાં દુનિયામાં 24 રીમેક બની ચૂકી છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ નહીં, 24 ફિલ્મો આ એક જ ફિલ્મ પરથી બની છે. દુનિયાની કોઈ ફિલ્મને આવું બહુમાન નથી મળ્યું, કોઈ એટલે કોઈ નહીં. અને હદ તો એ છે કે આ જ ફિલ્મ પરથી ભારતમાં આ પહેલા ત્રણ ફિલ્મો બની ચૂકી છે. જી, ત્રણ ફિલ્મો આની પહેલા બની ચૂકી છે. હિન્દીમાં પહેલી વાર છે. એકવાર બની કન્નડમાં લાઉડ સ્પીકર નામે, એકવાર બની મલયાલમમાં ટ્વેલ્થ મેનના નામે અને મલયાલમમાં હજી એક ફિલ્મ બની આ જ ફિલ્મ પરથી, એ હતી 1001 નુનાકલ. એ પછી પણ બોલિવૂડમાં એની ફરી રીમેક બની અને ઇટાલિયન ફિલ્મે એવો રેકોર્ડ કર્યો છે જે કોઈ ધારી કે વિચારી ના શકે. હજી એક ફિલ્મ અઠવાડિયે આવી છે, જોન અબ્રાહમની વેદા. એની કથા એક દલિત છોકરી વિશે છે. વેદા એ ફિલ્મમાં મુખ્ય પાત્રનું નામ છે. ફિલ્મ કહેવા માટે હિરોઈન ઓરિએન્ટેડ પણ છે, પણ એમાં ડ્રાઇવિંગ ફોર્સ જોન અબ્રાહમ છે. જી, આ ફિલ્મ અત્યારે ખેલ ખેલ મેં સાથે નેક ટુ નેક બરાબર હરીફાઈ કરી રહી છે. એનું કલેક્શન પણ લગભગ લગભગ ખેલ ખેલ મેં જેટલું જ છે, સાતેક કરોડ આસપાસ.
પણ સરાહનાની વાત હોય તો જોન અબ્રાહમનો અભિનય ફિલ્મના સંવેદનશીલ અને સામાજિક દ્રષ્ટિએ ખૂબ જ અગત્યના વિષય ઉપરાંત ફિલ્મના એક એકથી ચડિયાતા એક્શન દ્રશ્યો એની પણ ખૂબ સરાહના થઈ રહી છે. એટલે જે રીતે આ શ્રદ્ધા કપૂર, રાજકુમાર રાવ, પંકજ ત્રિપાઠી, અપાર શક્તિ ખુરાના, નોરા ફતેહી એ બધા કલાકારોને ચમકાવતી ફિલ્મે બોક્સ ઓફિસ પર જાદુ પાથર્યો છે એ ખરેખર કાબિલે તારીફ છે. બીજી તરફ વેદામાં શર્વરીને જે પાત્ર મળ્યું છે એ પ્રમાણમાં એક નવોદિત અભિનેત્રીને મળતું સૌથી સુંદર પાત્ર કહેવાઈ રહ્યું છે. એનો અભિનય પણ સારો જ છે. મિત્રો, બોક્સ ઓફિસ પર એક બે ફિલ્મોની ટક્કર એ કોઈ નવી વાત નથી અને આપણે અમુક કિસ્સાઓમાં એવું જોયું છે કે જ્યારે બે મોટી ફિલ્મો ટકરાતી હોય ત્યારે એક બેને તકલીફ પડે અને એકાદ ફિલ્મ નીકળી જાય, ક્યારેક બધી પીટાઈ જાય એવું પણ થાય છે. પણ આ લડાઈ બહુ કમાલની એટલે છે, એક તરફ ફિમેલ ઓરિએન્ટેડ કહી શકાય એવી સ્ત્રી જે લોકોને આકર્ષી રહી છે શ્રદ્ધા કપૂરના નામે, રાજકુમાર રાવના નામે. બીજી તરફ અક્ષય કુમારની ખેલ ખેલ મેં પણ સ્ટાર સ્ટડેડ છે. એમાં માત્ર અક્ષય કુમાર ન હોય, અન્ય કલાકારો પણ મોટા જ છે. અને જોન અબ્રાહમ પ્રમાણમાં અક્ષય કુમાર કરતાં નાનો અભિનેતા કહેવાય, પણ એની ફિલ્મ અક્ષય કુમારની ફિલ્મને બરાબર હંફાવી રહી છે. તો આ વીકેન્ડમાં આજે, કાલે અને હજી રક્ષાબંધન છે એટલે લોંગ વીકેન્ડ છે, તમારે કઈ ફિલ્મ જોવી તમે જાણો છો અને ખરેખર તો ત્રણમાંથી કોઈ પણ ફિલ્મ પસંદ કરશો તો લગભગ કંટાળીને બહાર નહીં આવો. નોખો વિષય જોવો હોય વેદા જોવા પહોંચી જાઓ. એક ફેમિલી કોમેડી જોવી હોય જેમાં થોડુંક થોડુંક અલગ પ્રકારનો મસાલો હોય તો ખેલ ખેલ મેં જોવા પહોંચી જાઓ. અને હોરર કોમેડી જોવી હોય, શ્રદ્ધા કપૂરના રંગે રંગાવવું હોય, રાજકુમાર રાવના રંગે રંગાવવું હોય તો આખું ઇન્ડિયા જે રીતે જુએ છે તેમ સ્ત્રી પાર્ટ 2 જોવા પહોંચી જાઓ. તો Hotline News તરફથી આ બોક્સ ઓફિસનો આ અઠવાડિયાનો વિશેષ અહેવાલ. મુંબઈથી હું સંજય શાહ. તમારી ચેનલને જોતા રહો, લાઈક કરતા રહો, સબસ્ક્રાઇબ કરતા રહો, લોકોને અમારા વિડીયો પહોંચાડતા રહો, કારણ કે અમે તમને આપીએ છીએ સતત સારા સમાચાર, સાચા સમાચાર. મળીએ ફરી. ધન્યવાદ.